નમસ્કાર મિત્રો, ફરીવાર આજના એક નવા વિડીયોમાં આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. આજે એક સાથે ભીમશીભાઈને બે ભેંસો વેચવાની છે, તો પ્રોપર માહિતી તમને મળી રહે તે માટે વિડીયોને પૂરો જોવો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, વિડીયોને શેર કરો બને એટલો. તમારે પણ કોઈ પણ પશુની જાહેરાત કરવાની હોય તો આપણો વોટ્સઅપ નંબર આપણે યુટ્યુબ ચેનલ ઉપર આપેલા છે, જ્યાંથી તમે કોન્ટેક કરી શકો છો. એ નંબર ઉપર માત્ર વોટ્સઅપ ચાલુ છે આપણે, એટલે એના તમે ડિટેલ પશુની, કોઈ પણ પશુની જાહેરાત કરી આપવામાં આવશે. ભીમશીભાઈને એક સાથે બે ભેંસો વેચવાની છે. એક પેલવેતરી છે અને ભૂરી છે એક ભેંસ અને એક કાળી છે. એકની કિંમત 1 લાખ રૂપિયા છે. તમે વિડીયોમાં જોઈ રહ્યા છો ભૂરીની, અને આ પેલવેતરી ખડેલી છે, 8 મહિનાની ગાભણી, એની કિંમત છે 1,30,000. આ બધી ભેંસો તમને એડ્રેસ આપણે વિડીયોમાં આગળ બતાવીએ. ભીમસિંહભાઈનું એવું કહેવું છે કે ફૂલ જવાબદારીથી આ ભેંસો વેચવાની છે. જે કોઈ પણ મિત્રોને ભેંસો લેવાની હોય તો ભીમસિંહભાઈનો કોન્ટેક નંબર અને કિંમત તમને ભીમસિંહભાઈને ફોન કરીને પૂછી શકો છો. રૂબરૂ સ્થળ પર જઈને ભેંસો જોઈ શકો છો. ભીમસિંહભાઈના મોબાઈલ નંબર તમને સ્ક્રીન ઉપર જે દેખાય છે ત્યાંથી ભીમસિંહભાઈનો કોન્ટેક કરી શકો છો. તમે પણ ચેનલ ઉપર આપણી નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. આ ભેંસો તમને બધી જામ દેવળિયા ગામ વાડી વિસ્તાર જોવા મળશે, તાલુકો કલ્યાણપુર, જિલ્લો દેવભૂમિ દ્વારકા.